નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું નવરાત્રિ પર્વે યુવા વર્ગને સ્વામી વિવેકાનંદનો Shakti prerna સંદેશ. વીર ગર્જનાથી ભારત વર્ષને ચેતનવંતો કરી મૂકનાર રાષ્ટ્રીય વીર સ્વામી વિવેકાનંદનું શક્તિ સામર્થ્ય આપનાર પ્રાણવાન સાહિત્ય જીવન ઘડતર માટે પ્રેરણાનો અખૂટ ભંડાર છે. તેના વાંચન મનનથી જીવન ઘડતરના પાયા સુદૃઢ બની શકશે, અચલ આત્મશ્રદ્ધા સંપન્ન બનાવશે, આજની યુવા પેઢીના ચારિત્ર નિર્માણ માટે શક્તિમાન બની શકશે. શક્તિ અને સામર્થ્યનો અનુભવ કરાવનાર પ્રેરક સાહિત્યના થોડાક અંશોનો અંતઃકરણપૂર્વક સ્પર્શ કરીએ. મહાન પુરુષાર્થ વિના મહાન કાર્યો કદાપી સાધી શકાતા નથી. નિરાશ ન થશો. કર્મમાં તમારો અધિકાર છે, ફળમાં નહીં. કટિબદ્ધ થાઓ. જગત મનોબળ કેળવવાની શાળા છે. યુગોથી ભારત ઉપર જમા થયેલા વિપત્તિઓના ડુંગરોને સળગાવી મૂકો. પરિસ્થિતિનો સામનો કરો. આપણે પરમાત્માના સંતાનો છીએ. જલવંત શ્રદ્ધા, જલવંત શ્રદ્ધા સહાનુભૂતિની જરૂર છે. આગળ વધો. પ્રભુ આપનો સેનાપતિ છે. દીન, દુઃખી, દલિતો પ્રત્યે પ્રેમ રાખજો. ઈશ્વરના આશીર્વાદ તમારા ઉપર ઉતરશે. કેવળ ધન કંઈ ખરી શક્તિ નથી. સૌજન્ય અને પવિત્રતા એ જ ખરી શક્તિ છે. મારા વગર પણ તમે કાર્યો કરવાનો પ્રયત્ન કરો. કોઈપણ વ્યક્તિની સહાયની અપેક્ષા ન રાખો. સર્વ પ્રત્યે પ્રેમની ભાવના કેળવો. વિશ્વાસ રાખો. ભયને, ડરને તિલાંજલિ આપો. ભય એ જ મોટું પાપ છે. મૃત્યુની ઘડી સુધી નિસ્વાર્થી રહેજો. બહાદુર યુવકો, કાર્યનો આરંભ કરી દો. ઈર્ષ્યાથી દૂર રહો. તમારા મિત્રોના અભિપ્રાય સાથે બાંધછોડ કરવા હંમેશા તત્પર રહો. સર્વદા સમાધાનભર્યું વલણ દાખવવાનો પ્રયત્ન કરવો. વીરતાપૂર્વક ઝઝૂમો. વિકાસ સાધવાનો પ્રયાસ કરો. ગતિ અને વિકાસ એ જ જીવનનું માત્ર લક્ષણ છે. વ્યવસ્થિત બનીને સમિતિઓની રચના કરો. કુરકુરિયાના ભસવાથી ડરશો નહીં. આકાશના વજ્રપાતથી પણ ભયભીત થશો નહીં. સાચા સિદ્ધાંતોને પહેલાં સમજી લઈ ત્યારબાદ એ સિદ્ધાંતોને આપણા સમાજમાં લાગુ પાડીને કાર્ય કરવાનું છે. ધીરે ધીરે પણ અચૂક રીતે કાર્ય કરવાનું છે. ધર્મને આચરણમાં ઉતારો. તમારા કાર્યમાં સ્વતંત્રતાપૂર્વક આગળ વધો. સંપીને કાર્ય કરો. તમારે સિંહ જેવા બનવાનું છે. આપણે ભારત વર્ષને અને સમસ્ત જગતને જાગૃત કરવાના છે. હું તમારી ના સાંભળવાનો જ નથી. આગેચૂક કરો. લોકો સાથે વાદ વિવાદમાં ઉતરો નહીં. કોઈ શત્રુ બનાવશો નહીં. વિવિધ મતો પ્રત્યે સહિષ્ણુ બનો. ધૈર્ય, પવિત્રતા અને ખંતનો સદા જય થવાનો છે. ચારિત્રનું, પવિત્રતાનું, સત્યનું, વ્યક્તિત્વનું બળ જ પ્રભાવનું કારણ બને છે. આ સદ્ગુણો વિદ્યમાન છે ત્યાં સુધી કોઈ પણ તમારો વાળ વાંકો કરી શકે તેમ નથી. લોક હૃદયને હલાવી દે તેવું કંઈ હોય તો તે આપનું દિવ્ય જીવન છે. બીજાના ઉપર પ્રભુત્વ જમાવવાનો, ઉપરેણપણું બતાવવાનો પ્રયત્ન કરશો નહીં. સૌના સેવક બનજો.
નિષ્ઠાથી કર્તવ્ય બજાવજો, બાકીનું ઈશ્વર ઉપર છોડજો. ઈર્ષ્યા અભિમાનનો ત્યાગ કરજો. સંપીને કાર્ય કરવાનું શીખજો. સફળતા પ્રાપ્ત કરવી હોય તો અભિમાન છોડજો. મનુષ્યમાંથી સિંહ સર્જનારી વસ્તુ શ્રદ્ધા છે. સુરાષ્ટ્ર કે સુવ્યક્તિ સૌએ સ્વાશ્રયી થવું પડશે. એનું જ નામ દેશપ્રેમ. ના શબ્દનો ઉચ્ચાર કરશો નહીં. કાર્ય કરવા તત્પર રહો. સારા કાર્યોમાં 100 વિઘ્નો નડતા હોય છે એ સ્વાભાવિક છે. તે સમયે ઊંડામાં ઊંડી સમતુલા જાળવજો. ક્ષુદ્રજીવો તમારા વિરુદ્ધ શું બોલે છે તે તરફ ધ્યાન ન દેતા કોઈ આપણને શું કહેશે તે ધ્યાનમાં લીધા વિના નીડરતાથી, નમ્રતાથી, શ્રદ્ધાથી, સદ્ભાવે આપણા નિશ્ચિત ધ્યેયે પહોંચવા પ્રયત્ન કરવાનો છે. પોતાનો ઉદ્ધાર પોતે જ કરવો પડશે. ચાડી ન ખાવી, ખટપટના જાળા ન રચવા, બીજાને વિશે હલકી વાતો ન કરવી, કપટ ન કરવા, ભ્રષ્ટાચાર ન કરવો, યશ કીર્તિ કે બીજાઓ ઉપર સત્તા ધરાવવાની ઈચ્છા વિના સેવા કાર્યો કરવા. જે કામ શરૂ કરીએ તે વિકસતું રહેવું જોઈએ, ચાલતું રહેવું જોઈએ. કામ માથે ઉપાડી લે તેવા નિષ્ઠાવાન, શક્તિવંત, પ્રમાણિક માણસો તૈયાર કરવા જોઈએ. કામ કરવામાં રસ ઊભો કરવો જોઈએ. વારાફરતી જોખમદારીનું કામ સોંપવું, પણ તેના ઉપર પાકી દેખરેખ રાખવી. તમે સૌ કાલીમાના દાસ છો, પછી ભય શાનો?